હા, આપણા આંગણે કાલ સમય એટલા માટે નહોતો મળ્યો. ઋતુ મહારાજ છે, પોતે સારા કથાકાર છે, નાની ઉંમરમાં ઘણી બધી કથાઓ કરી છે, તો એમને વિનંતી કરું આવો અને 5 મિનિટ તમારી પવિત્ર વાણીનો લાભ આપો. ઋતુ મહારાજ પધારો. અહીંથી જ કરો એટલે મજા આવશે.
વંશી વિભૂષિતકરા નવનીરદાભા પીતાંબરમ મદરબીમ બફલાદરોષ્ઠા પૂર્ણેન્દુ સુંદર મુખા દરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપિ ત્વમહં ન જાને. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય.
પ્રેમ સે ગાઈએ. શ્રી રામ જય રામ જય જય રામ.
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 જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો
ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ.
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 રામચંદ્ર ભગવાન કી જય. ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારના વાંગમય સ્વરૂપને દંડવત પ્રણામ સાથે તુલસીદાસ સ્વરૂપ પૂજ્ય ગુરુદેવ એવા મહામંડલેશ્વર 1008 શ્રી આપણા બધાના લાડીલા એવા પૂજ્ય બાપુ એવા લલિત કિશોર શરણદાસજી મહારાજના ચરણોમાં વંદન સાથે અહીં પધેરેલા દરેક સંતો, મહંતો, ભૂદેવ, આપ બધાના હૃદયની અંદર બિરાજમાન ભગવાન શ્રી હરિની દિવ્ય ચેતનાને વંદન સાથે તથા આ બધા જ શ્રોતાજનો, ભાઈઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ, દીકરી બાઓ, આ બધાને પ્રણામ સાથે જાજા કરીને આ છઠ્ઠા દિવસના રામકથાના જય સિયારામ. આ બરોબર અવાજ આવ્યો ને? આ ઘરે બધા હોતા એ જાગીને આવે એવો જયકારો કરીએ તો મજા આવશે થોડીક. આ બધાને આ રામકથાના છઠ્ઠા દિવસના જય સિયારામ. હા, હવે હોતા હોય જો દોડા દોડા આવે છે કે નહીં? ઓલી સત્યનારાયણની કથા જેવું છે બાબુ. ચાર અધ્યાય સુધી લગભગ કોઈ હોય નહીં, પણ પાંચમા અધ્યાયની ટંકોરી વાગે, ઇતિ સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યનારાયણ વ્રત કથાયામ પંચમોધ્યાય સંપૂર્ણમ. આટલું સાંભળે એટલે હડે દઈને સીધી દોટ મૂકે, ગાલો હવે આરતીનો ટાઈમ થઈ ગયો. એમ કથાનો ટાઈમ થઈ ગયો એવા સમાચાર જો પોગાડવા હોય તો ભગવાનનો જય જયકાર કરવો જોઈએ. રામચરિત માનસની અંદર કીધું છે વાલા કે કલયુગ કેવલ નામા ધારા, સુમિરી સુમિરી નર ઉતરે પારા. કલયુગની અંદર જો પરમાત્માનું નામ લેવાય, જેટલું નામ લેવાય એટલું જલ્દીથી મુક્તિ મળી જશે વાલા. કારણ કે રામકથા છે એ વાલા આપણને જીવન જીવતા શીખવાડે છે અને શ્રીમદ ભાગવત છે એ આપણને મરતા શીખવાડે છે. જો જીવવું હોય અને એક પરિવારની સાથે દુઃખ અને સુખને બધે ભેગા કરી અને સમન્વય સાથે એક પરિવાર સાથે રહેવું હોય તો રામચરિત માનસનો પાઠ કરજો. પૂજ્ય બાપુ તો કેવું સરળ ભાષામાં તમને ને મને એક સાથે બધું જ ભેગું કરી અને સરસ મજાનું શાક બનાવી, મરી મસાલા પધરાવી અને આપણને હળવેકરાઈના શાક આપણા ગળા નીચે ઉતરી જાય. જેમ એક સત્યનારાયણનો શેરાનો પ્રસાદ એટલો મીઠો હોય, જેવો આપણે બીજે દિવસે ઘરે બનાવો તો ન બને. એમ બાપુ સરસ મજાની વાંગમય શૈલીમાં આપણને બધાને કથાનું રસપાન કરાવે છે. અને હું આ નિંબાર્ક ધરામાં જ મોટો થયો છું, મારું બળપણ બાપુ સાથે જ વ્યતીત થયું છે અને મોટા મંદિરથી લગભગ તો ઘણા બધા પરિચિત હશો, પણ ભગવાન સ્વયંભૂ શ્રી ચતુર્ભુજ નારાયણ શ્રી NIMBARK DHAM MotaMandir Limbdi, જ્યાં હમણાં જ પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથા થઈ, એના પણ આપ બધા સાક્ષી છો. અને અત્યારે આ વઢવાણ ધામની પાવન ભૂમિ ઉપર રામકથાનું રસપાન કરી રહ્યા છો ત્યારે એક પરિવાર નેક ટેક અને એકી સાથે આ પરિવારની અંદર તમે બધા ખૂબ સુખી થાવ એ ભાવ સાથે, કારણ કે અત્યારે એટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે આપણા ધર્મ ઉપર, આપણા ધર્મનું પતન થાય, આપણો ધર્મ જલ્દીથી નીચે પડે, આપણા પગ કાપવા માટે ફૂલ તૈયારી ચાલી છે. ત્યારે મારા દેશના ભાઈઓ બહેનો બહુ દુઃખ લાગે છે કે આપણે બધા એક નથી, આપણે ભૂલી ગયા છે, આપણે આપણો ધર્મ ભૂલ્યા, આપણે આપણી જાતિ ભૂલ્યા, આપણે આપણા ભાઈઓના ન થયા, હે આપણે એકબીજાને કાપતા રહ્યા, એટલે આપણા ઘરની અંદર દુઃખ આવ્યું છે. માટે આ દુઃખને દૂર કરવું હશે તો નાત જાતના વાડા મૂકી અને કેવલ અને કેવલ હું એક હિન્દુ છું, હું રામનું સંતાન છું, હું કૃષ્ણનું સંતાન છું, હું શિવનું સંતાન છું, હું શક્તિનું સંતાન છું, આટલું જ યાદ રાખી અને આપણે આપણા ધર્મની રક્ષા કરવાની છે. વાલા, મને એક દ્રષ્ટાંત યાદ આવે કે જ્યારે અંગ્રેજોનું શાસન આ ભારત ઉપર બહુ બધી ચડાઈ થઈ છે વાલા, આ પેલું વેલું નથી. અત્યાર સુધીમાં જેટલા જેટલા દુઃખ છે એ આ ભારત ભૂમિ ઉપર બહુ આવ્યા છે, પણ સનાતનને કોઈ મિટાવી શક્યું નથી વાલા. સનાતન એ અમર છે, માટે સનાતનને પાડવા માટે ખૂબ કોશિશો થઈ છે, ખૂબ કાવતરાઓ થયા છે, પણ હજી સુધી સનાતનને કોઈ મિટાવી નથી શક્યું. માટે સનાતનની રક્ષા કરવી છે. રક્ષા કરવા માટે કેવલ અને કેવલ નાત જાત મૂકી કેવલ અને કેવલ હું હિન્દુ છું, આ ભારત એ મારી ભૂમિ છે, આ ભારતની લાજ રાખવી એ મારો ધર્મ છે, બસ આટલું જ યાદ રાખવાનું હોય છે. જ્યારે અંગ્રેજો આ ભારત ઉપર શાસન કરવા આવ્યા ત્યારે રાજા મહારાજાઓ પોતાના એમ કહેવાય છે ઊંચા શિખરની ઉપર, એ મોટા પર્વતની ઉપર જે પૂજારી બપોરના તડકાનો સમય, જેવો આપણે અત્યારે તડકો પડે છે, આવા જ તડકાના સમયની અંદર એ પૂજારી પોતાના હાથમાં થાળ લઈ અને ડુંગરના પગથિયા ચડી અને ભગવાનને થાળ ધરાવા જાય છે. અને આમ ઉઘાડા પગે એ બ્રાહ્મણ એ પૂજારીને જતા જોઈ અને રાજાને મનમાં થયું કે આની ઉપર કોઈ છત્ર નથી અને હું રાજ સિંહાસન ચલાવું, મારી ઉપર છત્ર છે. તો પોતાના સૈનિકને આજ્ઞા કરી છે કે જાઓ સૈનિક, તમે આ છત્ર લઈ અને ઓલા બ્રાહ્મણ જે પૂજારી ડુંગરની ઉપર ઉઘાડા પગે જાય છે ને એને તાપ લાગી રહ્યો છે, માટે એની ઉપર આ છત્ર રાખો. આવું આ બ્રાહ્મણને ઉપર જે છત્ર રાખી અને રાજાનો જે સૈનિક હતો એ જાય છે, ભગવાનને થાળ ધરાવ્યો. એવા જ સમયે રાજા ઉઘાડા પગે એની પાછળ પાછળ જાય છે અને પછી ત્યાં જઈ અને એની સાથે જે અંગ્રેજ હતો એ અંગ્રેજ પણ તેની સાથે સાથે આગળ જાય છે. અને બરોબર પૂજારીએ થાળ ધરાવી અને દરવાજાની બહાર પ્રવેશ કર્યો એટલે રાજા સીધો જ એ પૂજારીના પગમાં પડી ગયો કે હે બ્રાહ્મણ દેવ, હે પૂજારી દેવ, તમે તો ભગવાનની આટલી સેવા કરો છો ને ઉઘાડા પગે જઈ રહ્યા છો, આ મારાથી નથી જોવાતું. અને આ પગમાં પડેલો જોઈને અંગ્રેજને શંકા થઈ કે હું આવડો મોટો બ્રિટિશ અધિકારી છું અને જોઈએ એટલા સોનાના સિક્કા આપું છું, જોઈએ એટલું દાન આપું છું, છતાં એ દાનને લેતો નથી, મને કોઈ દી પગે લાગતો નથી, મારા પગમાં પડતો નથી. આ બ્રાહ્મણમાં તો એવું કયું તત્વ ભર્યું છે, આ સંતમાં તો એવું કયું તત્વ ભર્યું છે કે આ રાજા જેવો રાજા છે છતાં એના પગમાં પડી ગયો છે.
ત્યારે એને પૂછવામાં આવ્યું કે મહારાજ, આજે બપોરના સમયે એ પર્વતની ઉપર જ્યારે આ પૂજારી જતા હતા, તમે એના પગમાં શું કામ પડ્યા? ત્યારે કીધું કે ઉઘાડા પગે અમારી માં ભગવતીની સેવા કરે છે, મારા ભગવાનની સેવા કરે છે, પૂજા કરે છે, અમારું પરબ્રહ્મ તત્વ એ જ અમારો પરમાત્મા છે. આવું એને સાંભળ્યું અને અંગ્રેજના મનમાં વિચાર આવ્યો કે ઓહો, આ પરમાત્મામાં બહુ માને છે, આ બ્રાહ્મણમાં બહુ માને છે, આ સાધુમાં બહુ માને છે, તો શું કરો? તો કે ચડાઈ કરો. તો કે શેના ઉપર? મંદિરો ઉપર ચડાઈ કરો, સંતો ઉપર ચડાઈ કરો, બ્રાહ્મણો ઉપર ચડાઈ કરો અને વેદો ઉપર ચડાઈ કરો. જો વેદો આ દુનિયાની અંદર નહીં રહે, બ્રાહ્મણ આ દુનિયાની અંદર નહીં રહે, સંતો આ દુનિયાની અંદર નહીં રહે, તો આ બધા આપણા પગની નીચે તરત આવી જવાના, આપણા ચરણમાં પડી જશે. જો આની રક્ષા થઈ, આ તો ત્યારથી ચડાયું ચાલુ છે, મંદિર તોડો, વેદો તોડો, બ્રાહ્મણો તોડો અને સંતો તોડો. એટલા માટે કહું છું, આપણા બાળકને મંદિરે લઈ જતા શીખવાડો, આંગળી પકડી એને રોજ RAM KATHA સંભળાવો, એ કૃષ્ણની નાની એવી કથા સંભળાવો. વાલા ઠાકોરજીએ કેટલી બધી લીલા કરી, મારા રામે કેટલી બધી લીલા કરી, એક લીલા આપણા બાળકને સૂતી વખતે શીખવાડો, જીવન ધન્ય બની જશે અને આપણો બાળક પણ શિવાજી જેવો, મહારાણા જેવો, પ્રતાપ જેવો થાય એવી ભાવના સાથે મારી વાણીને વિરામ આપું. પૂજ્ય બાપુના ચરણોમાં વંદન સાથે આ બધાને જય સિયારામ.
હાલો હાલો, ઋતુ બાપાએ સુંદર મજાની વાત કરી, ધ્યાનમાં રાખજો. હવે આપો બાપુને શાલ ઓઢાડી ભેટ પૂજા અર્પણ કરી એમનું અભિનંદન આપણા સમાજ તરફથી કરીએ છીએ. બોલે રામચંદ્ર ભગવાન કી. બાપુના ચરણોમાં વંદન, RAM KATHA રૂપી ગંગામાં સ્નાન.
લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં રામચંદ્રમ શરણં પ્રપદ્યે. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથ મુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સત્ય સનાતન ધર્મ કી, ચતુર્ભુજ ભગવાન કી, સર્વેશ્વર ભગવાન કી, શ્રી નિંબાર્ક ભગવાન કી, સિદ્ધનાથ મહાદેવ કી, સિદ્ધિ વિનાયક ગણપતિજી મહારાજ કી, ભારત માતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે.